આ તો જમણવાળામાં છે ને આમ ફાથરા તો ને મારે વસ્તી તો ખાઈ ખાઈને મોં બગાડી નાખે છે. આ તો નેટ તોડી છે મેં તો. આ ખાવાનું લાડવાનું બાડવા પગમ પીલે પીલે ને મારો આખો નેટ બગડી ગયું. હવે આ મંડપ છે એટલે થોડોક તો કહારો ભૂગવવો પડે, આમાં વાવવું પડે. હલો, હા બોલો વરખા.
અલા શું કરો છો?
અલા આપડે પેલા પ- નતો નેટ પેલે બગાડી.
ઓવે.
અલા એરી હમી કરો છો?
અલા તમે નેટ હમું કરો, પેલું રહોડું પણ હમું કરજે.
ચમ?
અલા પેલું રોધવાનું છે તો બધું હળગી ગયું.
અલા પણ ફોન રાખવી પડે કે તારે?
અલા ફોન શું રાખો, પણ તમે જોવો નહીં.
હા.
અલા એટલા વિના મસાલા લાયેલા હતા ને કોઈ રોધવાનું, મેં તો કીધું આજ તો મજા આવી ગઈ છે. ઘણી વાર તો જબર મેં કરું, પછી ચીડે હળગ્યું ને મંડપે બાળી નાખ્યો.
અલા પણ આવા તે કેવી રીતના વઘાર કર્યો તો બધું હળગે મિલ્યું લ્યા.
પણ તો હું શું કરું, જબર મન તો રોધવાની જબર મજા આવતી હતી, વગે મેં જબર હલાય ઉખણ ઉખણ.
હજી તો બગાડી તો હજી હું આવે છે તને.
અલા પણ એવી મજા આવતી રોધવાની, મેં તો ઉખણ ઉખણ એવું હલાય તો હળગ્યું.
અલા પણ હળગે એવું તો વઘાર કર્યો છે, તેલ વધારે ગરમ નતું થઈ ગયું?
અલા જબર ગરમ થઈ ગયું તો હમકો છે મંડપે બાળી નાખ્યો.
અલ્યા તો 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 હમો નુકસાનમાં લાયા લ્યા.
નુકસાન માં પેલો હું શું કહું છું, હું બધું મેં પાછો ઘેર આવ્યો છું.
હા. અ- અન્ય કોણ છે તારે?
એ તો કોઈને અમે કહેવાય રહ્યા નહીં.
અલ્યા તે તો અરઘા તાર વાળો કરી મિલ્યો હો.
એ બધું લઈ આવતો રહ્યો તપેલા ને બધું હવે.
અલા પણ તને લા રોધા ના આવડે તો શું લેવા ગયો તો તારે પેલો?
પણ તમે મેલો પાડ ગયો કે
અલા આઠ હજાર નો રહોડો તો ના સોળ હજાર રૂપિયા ભરવા પડશે હવે.
એ તો તઈ ભરપૂર આવે હેડો, અને પાછા ચેતન રહે તો કોઈ બોલવા ના આવે.
અલા ઘર ધણી તો બોલવા આવશે, મારા હવે હતા દાડો આયા કે.
એ તમે ગમે તે કરજો, હું ફોન મેલો તમે.
મેલા તારે. આ મારા છે રોધા આવડે ને મારા આખું રહોડ બાળીને આરો ધાર્યો. હા પેલાના જોઈને એનું ઉભી ધીરા ધણી ખવડાવ છે જો. હવે મારે મારો હતા દાડા આયા છે. હવે આ નેટો આવું નહીં ગોટો ગોટો કરે અને હોડે પંખો ચાલુ કરીને બેહવું છે. નક મારો છે કોક ઘર ધણી પૈસા લેવા આવી છે મારો જો.
હવે જાલમસિંહ ઘેર હેડ્યો છું. હવે જાલમસિંહ ઘેર હશે, પંખો મને તાર ચાલી ગયા છે. કેમ કે આપણી આઈડિયા એવી મારી છે. આમ તો મારે છે એમ ફરવાની આખી વાતો અલગ છે હો. આમ પરોણા હવે મોન આવીને બોલાવતા હોય અને સોયલે ને સોયલે બે રહેવાનું હોય. હવે દાડે તો પંખો જ લાવતા ગમે તે કરી.
આ મારા છે ને હરખાન રોધા ના આવડે અને મારા છે રોધવા તો તારે મારે. એટલે મેં કીધું કીધું બીજો કારીગર લાવો કે ના કે હું કારીગર છું. અને મારો છે આખો રહોડો પથ્થર ફાડી મિલી મારો છે. હા તો મારા તો આખો દાડે હોય ઉડીને ઉડીને કરવો પડશે. એટલે મને રોધતા ના આવડે શું લેવા જોવા છે રહ્યો મારો છે. હવે આઠ હજાર રહોડું હતું અને એના ટકાને મારો સોળ સોળ હજારમાં ખુશી કાઢે હોય ને. આવા નવા માણસોને રોધવા જ ના લવરાય. હવે તો મારે તો હવે ઉડીને ઉડીને.
મારું પડી રહેવું પડશે. આ તો બહાર જ નહીં નીકળવું નક મારા ઘર ધણી તે કુએ આવે એ તમે મેલા તો આ તો વાર વગર સુઈ રહેવું છે.
તારે કેમ જાલમસિંહ ચોય દેખાતા નહીં? તો ઢોરણ સાર પૂરો નહીં કરતા? અરે આમ ચોય બહાર તો કદી જાતો નહીં, પણ આ તો ઢોરો સાર કોઈ નોશી નહીં મારે જા ચેવા આર્યા કર્મ જ નહીં વાર ભાડા આડે કર્મ કદી હોય તો ના માર્યા. અલ્યા તારી પંખો ચાલુ છે, પણ હવે જાલમસિંહ ને ડોશી ઊંઘ્યા છે કે લ્યા જાલમસિંહ ડાયરેક્ટ તો મારે મોય જવરાય ને ટૂંકો કરવા છે કદી બહાર આવે તો. અલ્યા જાલમસિંહ,
એટલે શું ટૂંકા પાડે છે? એટલે આ મને લાગે ઘર ધણી નહીં ગયો, પેલો હરખો મારો છે આખો રહોડ બગાડી જાય, મને લાગે હીરો નહીં. એટલે આ પંખો ઘણીવાર બંધ કરવા જઈએ, હળવા કપાળ ખોલીને જોવું વાર કે મારો છે, મને તો ઘર ધણી જ લાગે છે.
અલ્યા જાલમસિંહ, અલ્યા કેમ બિયા તો બિયા તમે દરવાજો ખોલો.
એટલે અલા કચરે તમે હતા?
અલ્યા પણ મેં તમે મોય કેમ પડ્યા છો? કદી મોય હોતા ના તમે.
અલા કચરે, અલા પંખે ઊંઝો તો વગેલ્યા.
હા અલ્યા પણ બહાર ઊંઘો કે આવો ઢાઢો સોયેલો છે ને?
અલા બાર ઊંઘું ગમતું જ નહીં.
અલ્યા આમ તો પંખો છે ને બહાર ઊંઘો ગમે પાછું.
અલા કચરે, અલા પંખો હમણાં જ નવો લાવ્યો હતો કે એટલે વાયરા વગે ઊંઝો તો લ્યા.
હા હા અલ્યા પણ કુલર જેવો વાયરો નાખતો હોય છે.
અલા ટાઢો ટાઢો વાયરો આવે એવી ઊંસડી હતી.
પણ હું શું કહેતો હતો, અલ્યા પેલા મનુજી નહીં રહ્યા?
હા વાહ વાહ.
અલ્યા ઈનાની ઝોન આવી હતી કે અલ્યા મેં ઉતાર લીધો, મને પંખો અલગ પેલો વર લાડો તાપી પડે છે.
અલા તમે વળી શું લ્યા ઉતારો લીધો લ્યા?
અલ્યા પણ લેવો પડે ઉતારો તો.
અલા તરત મને તો કોઈ વાત કરી જ ના તમે આવી બધી.
અલ્યા પણ શું ઉતારમાં શું વાત કરો છો? પેલી સોનડીઓ મને ગાલી બોલે છે અલ્યા કે પંખા નહીં રાશી કરતા કે હા ઉતારા લ્યો છો ને.
અલા પણ બોલે જ કે આ ગરમી કેવી પડે છે.
અલ્યા પણ જાલમસિંહ કોક કરો એટલે બધા મને આમ તોડી નાખી એમ છે.
અલા પણ મનુજીને એટલે ભૂલ છે કે ફૂલર ને બધી સગવડ પહેલી કરવી પડે પછી ઉતારો લેવો પડે.
હા પણ એટલે ઉતારો મેં લીધો છે એટલે એને છે એવું જોવાનું આવે જ નહીં.
અત્યારે પંખો લેવા આવ્યા છો?
અલ્યા પંખો આલો એટલે મારી આબરૂ હાસો ને કે મને બધા બોલે જ નહીં.
અલા કચરાઈ, હવે આ ધરમનું કામ છે કે એટલે પંખાની હું ના નહીં પાડતો, આજનો દાડે હું તાપ ખમી લેયો.
હા હા ઓવે ઓવે ના ના મને પંખો કાઢીને આલો એટલે બધા મને તો આમ ગાલી બોલતા જ નહીં.
અલા પંખો ચાલુ જ હતો પણ મોડ બંધ કરીને બહાર ધોવા કીધું કોણ ટૂંકા પાડે છે.
હા ના ના તમે જોવા એટલું સારું કર્યું, મને તો પંખો આલો હેડો તારે.
આલા પંખો તો પડે, આલો ઉભો રહો.
હા હું આ ઉભો.
અલા કચરાઈ, અલા હમણાં અરે બે હજાર નો પંખો નવો લીધો તો વાયરો ખાવા સ્પેશિયલ.
હા ના ના તમે પંખો લીધો એટલે આજ તમારો આમ આશી બોલ છે પરુણ તમારું ઉપર.
અલા કચરાઈ, પેલો હેલિકોપ્ટર નો નહીં પંખો ગમતો?
હા ઓવે ઓવે
અલા યાર ગોળ ભમા થાય પાછો.
એમ ને આ પરુણ આમ વાયરો ખાય તો તમારું ઉપર કોઈ આશી નહીં બોલે આમ?
હા હા. અલા બોલશે જ કે તારે લઈ દોડો તારે.
તારે મો નીકળો તારે.
એ હારું તારે લ્યા તારે કચરે તારો પંખો લેવા હતો પણ હવે એને વળી ઉતારો લીધો એટલે વળી લઈને જતા રહ્યા.
હા
હા મારા મારે તાપી બળવું પડશે.
હવે તાપ તો તાપ પેલા આઠ હજાર રૂપિયા ભરવા જ ના પડે કે તાપ ખમી લેવા છે મને તો તારે.
મારો જે આઈડિયા જબર કમાઈ હો, જાલમસિંહ કેવા બનાયા છે. એટલે ચોય જોનડી નહીં, ચોય વરલાડો નહીં. હવે આ વરલાડો હાયરો વાયરો ખાતો છે બેસી. મને તો તારે ફટોફટ તારો વાયરો ખૂબ ઊંઝો ઊંઝો.
લાઈટ આ પણ ટેમ થઈ ગયો છે, લાઈટ તો આવી ગઈ છે. જાલમસિંહ શીખ બોર ચાલુ ચેમ નહીં કર્યો? આ મારા બાજરી અધૂરી પડી એટલે પી ના જાય. મારે કુએ ખબર પાડવા જાવ જાલમસિંહ ઘેર છે કે નહીં છે કે. જાલમસિંહ ને ઓરડી તો બંધ છે. મને લાગે આજ એક મંડપનો ઓર્ડર લઈને જતા રહેશે. બોર કોણ ચાલુ કરે? ચાલો હવે હું કઈ નાખું તારે એટલે વળી પાઈ નાખું કે આ જાલમસિંહ હું ઘેર હોત તો બોર તો ચાલુ કરી નાખો. અલ્યા જાલમસિંહ, એ જાલમસિંહ,
ના રમતુજી,
અલ્યા બોર ચાલુ કેમ નહીં કર્યો?
અલા આ બોર તો અલા રમતુજી આ તો હું ભૂલી જ ગયો એટલે પેલા મેં છે બંધ છે લ્યા.
અલ્યા પણ કેમ વાય પડ્યા છે વગણ પંખે?
અલા રમતુજી, અલા મો ઊંઘે એવું શું જ છે ને શું કરું કહો?
હા, અલ્યા શું શું છે પણ એવું?
અલા એ તો તમને કીધા જેવું જ નહીં લ્યા, તેમાં તો મોય ઉડીને પેસીને ઊંઝો હતો લ્યા.
પેલા એ બસ વાત કરતો પેલા પેલા સીટ પાડે બોર ઉપડે
અલા લા મોટર તો સાલો પી નાખો હાલ જ
તારે. હા, જાલમસિંહ બે ફોન થઈ ગયા છે શું?
આવાજ ઉપડી જાય મોટર.
અલ્યા ચમ મેં ઊંઝા શું શું આવું?
અલા રમતુજી, હાલ તો બહાર નીકળ્યા જેવું જ નહીં લ્યા.
હા, એટલે પણ આપણે ઘરના કોઈ કોણ ના પાડે?
અલા કરના કોઈ તો કોઈ ના ના પાડે, પણ હમણાં રહોડું થોડુંક બગડ્યું છે કે એટલે એટલે મારું ફેશન ઊંઘવું પડે છે.
હા, ચમચો બગડ્યો છે.
રમતુજી હેડો પેલા બેસીને વાત કરો તો તમને.
હા, લે હડો.
એટલે રમતુજી, અલા હતા તો તે માટે ઊંઘવું પડતું ખબર છે?
હા હા,
અલા પેલા હરભન નહીં રહ્યા
હરખોને કંદોયા.
ઓવે કંદો, અલા એ બધો આપણું જ છે કે.
ઓવે ઓવે
અલા મારા છે પેલા ફતાજીની જ્યાં કે રોધવા, એટલે આખો રહોડું બગાડી મિલ્યું છે મારો છે.
ઓવે, આ ફતંગને બગાડવી ને.
ઓવે
અલ્યા એ તો હું આધાર હતો.
અલા તમે જ્યાં જ નહીં વડે.
અલ્યા મારે કંકુતરી હતી એટલે જ હતો.
અલા આ તારે આમ તો વસ્તી બાવડી બધી પાછી જઈ છે એમ તો.
અલ્યા કોઈને ખાય એવું રાખ્યું નહીં. તમે જુઓ તો
અલા પણ હરખાઈ એટલે બધી કેવી ભૂલ કરી માં આવે છે તો
એ હરખા એક બીજો ભાઈ હતો,
એ બીજો ચિયો વડી લઈને જોતમાં આવે છે.
એ કોક હતો, એ ફરો ફરો કંદોય હતો.
અલા પણ રમતું છે આરા બે બે મારા હરખો ને પી પીને રોધવા તો એમાં આવે છે.
હા, અલ્યા તમે જુઓ ને, અમે તો બધા મેમનું બેઠા હતા પેલા મંડપ ને છે, અને તમે જુઓ ને તો હળગ્યું તો અડધો તો મંડપ બાઈ નો છે.
હા, આ તમે અહીંયા હાજર હતા હળજી તારે?
હું આધર અને હરખો ને તો ઉપાય નહીં રહ્યા, તપેલા બધું ઊંધું પડ્યું.
અલા તેમાં તો તારા હરખાના ફોન આવ્યા હતા કે અને મને કે વાત કે આવી રીતના બની છે.
હા, પણ તમે જુઓ ને તો પેલો ઘર ધણી તો ચમચમ કરી રહ્યો છે.
એટલે પણ ઘર ધણી બોલે જ કે બાપડા આખો રમતું છે આઠ હજારનું રહોડ રાખ્યું એટલે હીરો રોધવા માટે.
હા, આ એમ ને એટલે આ બગડી એનો તો વધારે પેલું આબરૂ ના જાય તો ચેવું કરી મેલ્યું ને તો આપડે મહેમાન બાર ગામથી આવીએ ભૂસે તો હોય તાર.
હા, આબરૂ જાય જ કે તારે. આ તેમાં રમતું જ હતો ઊંઝો એટલા મોય પેલો ઘર ધણી મારા અહીંયા આવે કે.
ઓર્ડર તમે લીધો છે એમ તો તમારા પાસે હવે ખર્ચો તો આલવો પડશે.
અલા ઓર્ડર મિલી તો લ્યા. એટલે ખર્ચો તો આલો જ પડશે કે કીધું તેમાં હતાવો છે કીધું.
પણ રમતુજી, એટલે મેં કીધું હરખાન કે હું રોધો છું સાચી કે ના ના કે હું તો કે કારીગર છું કે.
હા, તમારે જવાનું હતું. એટલે પણ તોય તમારે ઓટો મારવા જ જાવું હતું.
એટલે હું એવડા હરખાના વિશ્વાસ બધું છોડી મેલ્યું હતું.
એટલે ગમે એવો કારીગર થાય ને તો આપણે એક ઓટો મારવો પડે
એટલે મારો પડે વાત સાચી, પણ મેં એવડે કીધું કીધું હરખો કરનો તો કોઈ બહુ વધો આવે એવું નહીં.
તારે. હા, અને બીજો છે ઓર્ડર નહીં ને હાલ?
એટલે રમતુજી, હવે તો હાલ ઓર્ડર જ નહીં લેવા.
હા, ના હાલ ના લેતા.
એટલે વન કોડ વડે હરખો ને ચોક ફેર હલવા આવે ગાડા તો.
હવે વાત સાચી છે.
આ તો તો પેલાના બાબડાના કંકુતરી આલેલી છે, મેમનું કેટલા આયા છે ને
મેં અમને કેટલા આજે ગાડીઓ ગાડીઓ છૂટી છે.
તારે બધા ભૂષિત વસ્તી તો આયા કે.
કેવું કર્યું છે?
હા, ઠપકો રમતુજી મને મળે છે બધો.
તમારે ત્યાં આવવાના છે. આ બધું પટે ને એમ ઘડીએ તમારે ત્યાં
એટલે મારા હવે સારું પરના પૈસા આલવા પડીએ.
હાલવા જ પડશે ને.
તારે આ બધું બગાડી છે હરખાઈ ને, અને પૈસા ભરવા પડશે મારે.
હા, હાલવા જ પડશે. હવે કેવું કર્યું છે?
આ કોક કે મંડપ ઉપર હળજો તને કે.
અડધો બાળી નો છે કીધું જ ખરા.
એટલે આ મંડપ તો રમતુજી એ તો હળજી ગયો તો, મારો ઘરનો જ હતો,
હા, હા, એ તો અમારા ઘરનો હતો, વાંધો નહીં, પણ તો બગડ્યું
એ એનો ખર્ચો મારે ભરવો પડશે હવે.
હાલવો પડશે હો.
અને પેલા જ્યાં હતા આ પેલા મંદિરની નીચે કોક જોઈને આવી છે કે.
ચોય એટલે આ નિયત આવવાનો હતો પણ આજ તો હડમાલમ જો જ નહીં.
એટલે આ પેલા કચરે રહ્યા ને એને ઉતારો લીધો.
હોવે,
અલ્યા
એટલે હડો આઘા થઈ ગયા વધારે.
હેડો દાતા આપણે હગાવાલાને ભેળા થતા હોય.
હેડજો હેડજો, એટલે કડા આપણે ખેતરમાં પાણી જાહે.
પણ રમતુજી થોડો હાથા તો રહેવું પડશે મારે ની.
હા, એટલે હેડો, હું હારે તો કોઈ હતો નહીં.
અલા પેલા આવી જાય તો હમણાં આઠ હજાર રૂપિયા ઉભે ઉભે આલવા પડે.
એ તો પહોલા છે, હેડો ને.
હડો દાતા હડો.
એટલે જાલમસિંહ, તમને કોણે કીધું કચરે ઉતારી દેવું?
હા, અલા કચરે લે મારાની પંખો લેવા હતા કે પેલે સોનણી બધે છે ને કે તાપી બળે છે કે અરે કે પંખો આલો કે.
ઓય ઓય,
એટલે પંખો તો કીધું છે કે લઈ જાઓ તમે તાર.
એટલે કચરો કોઈ રકાબી ભરે ચા નહીં પાતો ને ઉતારે, એટલે હું તો માનતો જ નહીં.
અલા પણ મારે ઓને ચીજ ના લીધો તારે કકો સમજણ નહીં પડતી ને.
એમ નહીં, પેલા કચરાને પૈના ખબર જોન આવી હતી?
હા, વાહ વાહ.
એટલે હગા પૈના ઉતારે તો લીધો બોલો.
અલા તારે કોક લડણ નતા બે જણા તો મારો છે મને ઉતારો ચીજ ના લીધો.
એટલે જબર લડાણા હતા. એટલે કોકે ઠપકો આલ્યો છે. હવે
નકા આ તો કચરો રહ્યો ને તો એક નંબર પનુતી છે પાછી.
લે હેડો, આપણે ચા પાણી કરીને આવશે રા.
હેડો મેં એમને ભેગા થતા ચા પાણી કરતા આવડે.
હેડો. હા,
અલા કચરા કુવો તો આવી ગયો, પણ વસ્તીમાં ડીજે પર રમે છે કોઈ દેખાતી નહીં.
પણ એમ નહીં, ઉતારો ચેમણા રાખ્યો છે, દેખાતું જ છે નહીં.
હા, અલા કચરે મને લાગે ટાળિયા ઉતારો લીધો છે લ્યા, એને ટાળ્યું છે ને મોટું બધું.
ઓવે, એટલે પેલો પંખો જ પડ્યો.
અલા રમતુજી હીરો પંખો લઈ ગયા તમારો.
એમ નહીં, આ વરલાડે જેમ તુલસી બેંક આ બધા જૂના તારા છે.
હા, અલા રમતુજી અમુક ગામડામાં જૂના ધારા છે હજી સુધી પાછા.
હા, પણ હાખા તો કોઈ છે જ નહીં ફાયદો કે.
અલા વાર લાડા વગે ઊંઝો છે અને બધા પેલા ડીજે પર રમતા હોય છે લ્યા.
હા, પેલા છેડે વાડા આમ નહીં.
હવે હાખા બધા રમવા ગયા છે.
અરે વરલાડા જોતા જરી તારે.
અરે રોમ રોમ તો કરો. વરલાડા બાબડા થાચો એટલે ઊંઝો છે.
એટલે રાતના ઉજાગરા એક તો.
ઓવે આ બાપડો ફેરા ફરી ફરી મને લાગે રમતુજી થાચો છે પાછો. હે રમતુજી, અલા વરલાડો મને લાગે થાચો હોય એવું લાગે છે, ઊંઘ નહીં થતી બરાબર ને.
હા, ઓવે ઓવે. એટલે પણ કે આવતા ના ઊંઘવાને ઊભો થાય, આ તો ઉતારો છે.
અલા ઉભા કરો કે ઓ મહેમાન.
એટલે આ જાલમસિંહ
અલા રમતુજી,
અલ્યા આ તો કચરે થી કે વરલાડે પૂંછડામ છે.
તેમ તો રમતો જે આવો રા.
અને હે ઉતારો છો રે.
અલ્યા એ તો બધા જમવા છે.
અલા રમતુજી, ઉપર પંખો બંધ કરવા જો.
અલ્યા પંખો બંધ કરો, પંખો બંધ કરો.
મારો ઓછો હે કચરે.
શું જાલમસિંહ બોલો?
અલા ચો હે બધો કોઈ વસ્તી દેખાતી નહીં.
તારે
અલ્યા એ તો મોડવે છે બધા જમવા.
અલા રમતુજી, કોઈ લાગે તમે આવું
અલ્યા કોઈએ નહીં હોય કે ઉતારી છે, તમે કોઈ ગોઠવું તો હોય કે કોક.
તારે?
અલ્યા પેલા ટોકે તો બધું પાણી પાયું અને ઘડિયા પંખે બેહારી બધા કે જમ્યા હતા કે જમવા જમતા રહો કીધું.
હા, અલા આવામ તો ઉતારો ના હોય, વાત કેવી કરે તું તો?
કેમ ના હોય? એટલે વગડા કોઈ ઉતારો ના હોય?
અલા પણ આમ તો ના હોય, કોઈક મંડપ બોધેલો હોય.
તારે
અલ્યા ઉતારો થોડી મંડપ હોતા છે જોઈ.
અલા કચરા, આ જે સાહેબ બધું હાસુ બોલે, આમ જૂઠું શું બોલ બોલ કરે છે
હા
તારે
અલ્યા જાલમસિંહ હાસુ બોલો, બધા જમવા જાય તઈ પેલા જોઈ આવો ખાલી મોડવે.
અલ્યા કોઈએ પૂંછડામ જો ને હાથ બોલતો તમે શું બકાવો છો?
તારે? આ તો પંખો તો લઈને આવો તો તું ઊંઝો છે લ્યા.
તારે
અલ્યા હવે હાસુ કોતાર તમે?
તો જે હોય હાસી વાત કર કે તારે.
અલ્યા હોભળો તાર હવે. હા મારું છે વિહોમ આમ તો મજા આવી ગયો લાડવા ખાવાની, પણ મારે છે ગરમી પડે તો આટલી આ તો હવે ખબર પડી જ હોય. આ તો ને તો મારે છે કુલરે કુલરે બે તો કઈ ખબર જ ના પડતી. હા હા હા, શું ગરમી છે. આમ તો મારે છે કુલરે બેસી લાડવા ખાવાની મજા આવી જતી હોય વિહોમ તો. આમ વેવાય તો આપણે તો આમ કુલર કુલર રાખ્યા છે, આમ ગતું તાપે બળવા દીધા નહીં. પણ હવે ઘેરે આ તાપે બળવું પડે એનું શું? મારે તો કોઈ પંખો નહીં ને કે બહાર ગાડીનો પંખો વાયરે ઘડે ઊંઘવું તું. હવે પંખો લાવવો ચો છે? હાલ તો પંખો નવો લેવા તો બે હજાર રૂપિયા થાય તરત. હવે બે હજાર રૂપિયા છે નહીં, આ કોકના અહીંયા માજી લાયા તો સારું હતું. એટલે આ પેલા જાલમસિંહ પંખો રાખે, પણ જાલમસિંહ મન તો હાલે છે ને, એ તો મન તો ગતો અડવાય ના જે પંખા તો. આમ કોઈક આઈડિયા કરો તો મારે છે પંખો હાલે ખરી. હા આઈડિયા મગજમાં તો આવી છે તો મને જવા દેવડો તારે. હવે એ તો પંખો ઓટોમેટિક હાલ છે, મને જવા દે ખાલી.
અલ્યા જાલમસિંહ આટલે વાત પડી છે લ્યો.
હા, અલા મારો છે તેવો મન ઠજી ગયો તારે દોદો લ્યા.
અલ્યા પણ જાલમસિંહ શું કરો? એટલે હું તો હમણાં પેલા કુલર ને કુલર બેસીને આવ્યો કે અલ્યા તાપમાં હોય રહી જ નતો કેતો ઘડી વારે.
હા, અલા પણ એ તો કુલર લાવવું પડે કે આટલો બધો તને કયો કરવાના આવતા હતા?
તારે
અલ્યા પણ કુલર ચો કોઈ મફત આવે છે તો પૈસા તો પાંચ હજાર
એમ નહીં,
હા,
રૂપિયા.
અરે ઓય કચરે તમારો પંખો લઈને વાયરે ઊંઝા, તમે જે ઉલડી મૂંઝા લ્યો બંધમાં.
અલા હું તાપી બળી ગયો લ્યા.
તારે હા
અલા મેં તો રમતું છે કીધું ઉતારો લીધો કે કીધું પંખો હાલવા જો કીધું.
અલ્યા ઉતારે લીધો છો કાલે, પણ આ તો હીરા ઊંઝા છે.
માં છે કેટલું જૂઠું બોલ્યા રહ્યો.
તારે
અલ્યા જાલમસિંહ રાખજો, આ હમણાં બે દાડા હું પાછા આલ્યા આવું તમારે પાછો હાલવા આવો.
અલા પંખો પંખો ના મળે, રૂપિયા બે હજાર રૂપિયા આલ્યા વાત કરે છે.
અલ્યા પણ હમણાં બે દાડા તો રાખો, આમ તમારો પંખો શું કાઢી જવાનો હે?
અલ્યા જાલમસિંહ પંખો કોઈ ના લવરે, લ્યો રો ઘેર હેડો.
હા, અલા એ તો કાપે કઈ લેવું જ રાખ, માં શું જૂઠું બોલી છે.
તારે
અરે રમતું છે, તમે કહેતા હતી વાત સાચી તો કે અરે ઉતારો લેના કેવી રીતના લીધો અને અલા મા તો આવું જૂઠું મત બોલાવે.
હા તારે મને ખબર હતી.
અલ્યા જાલમસિંહ રાખ્યો તાર તો જાલમસિંહ લે ચા મેલવરાવો.
ત્યાં જો પૂંછડા વાત કરે છે.
તારે
અલ્યા પણ બેઠા તો સારું તો વાર ના થયો.
આ તો આવે છે થજી થજી પંખો લઈ જાય છે, તને શરમ નહીં આવતી લ્યા?
હા અલ્યા પણ જાલમસિંહ એટલે તમે શું વાત કરો પંખાની તો?
ચમ?
અલ્યા તાપ લાગતો મને બરાબર નો.
અલા પણ તાપ લાગતો તો નવો લાવો રો.
તારે
અલ્યા હવે કોઈ કરવું જ પડશે તારે.
અલા રમતુજી, બે હજાર રૂપિયા ભાજ્યા તે મેં વાયરો ખોઈ ધીરે લ્યા.
હા, એમ ના ચાલે ને.
ચાલતું જાઓ.
એટલે આ તો બળી જાય, મિલીને જતા રે સોનો મોનો.
અલા પંખો કફે કરીને લઈ જાઓ છે.
લ્યો હેડો, લ્યો રો.
માણસ ચો વાયરો ખાય છે.
અલ્યા જાલમસિંહ રાખો કે બે દાડા.
અલા ના મળે એક દાડો એ.
અલ્યા રાખ્યો તો સારું હતું.
એ હાસુ બોલીને લઈ જતો રાખો તો.
તારે એમ કેવું, બે દાડા પંખો આલે વાપરવા કીધું હોત તો.
હડો રમતુજી લ્યા.
અલ્યા માણસ આ તો મને તો જુઠ્ઠું બોલીને લાયા ને કલાક ભર્યું ખાલી ઊંઘવા મળ્યું. માણસ લઈને હેજા પર તરત. એટલે કોઈ નહીં, અમે તો અમે ચોક પંખે ઊંઘતા ઓ તાપે પડ્યા રહેતા ને પડ્યા રહે. શું વધો આપણે હેડો તારો ચો વળી કુલર હતું ને પડ્યા રહેતા.
હવે હવે મત હેડો લ્યા, પેલા ઘર તેણે ગયા તો હમણાં સોળ હજાર રૂપિયા ભરવા છો તમે હમણે.
એટલે હેડ તો, તમારે તો એક તો ફડકો થઈ ગયો હવે.
અલા ફડકો પ્યાઈ જ દાગ તારે.
એટલે ઉતાવળ હેડો હેડો.
લે હડજો હડજે.